જય ચેહરમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક દિવસનું હાર્દિક સ્વાગત છે. દેવગતિની વાતો લઈ અવારનવાર તમારી સામે આવતો હોઉં છું અને આજનો વિષય આપણો કે શું દેવગતિની અંદર દાણા જોવા જોઈએ કે દાણા જોડાવા જોઈએ? ઘણીવાર તમે સાંભળ્યું છે કે દાણા જોવા જોવામાં ખાવાના પણ નથી રહેતા. તો આ સત્ય કઈ સુધી સનાતન ધર્મની અંદર ક્યાં સુધી સાચી વસ્તુ, કઈ ખોટી વસ્તુ, એ માટે આજનો વિષય લઈ જ્યારે દેવગતિની અંદર તમારી સામે આવ્યો હું કે શું દાણા જોવા જોઈએ. ઘણીવાર આપણે જોતા હોય છે કે કોઈ જગ્યાએ માતાજી ધાર્યા દાણા આપતા હોય છે, માગે એટલા કણ આપતા હોય, માગે એટલા કલમ પૂરી કરતા હોય, તેમ છતાં માતાજી એમનું કામ પૂરું નહીં થતું. ઘણી જગ્યાએ માતાજી કલમ આપતી હોય છે પણ ક્યારેક કામ પૂરું નહીં થતું, અથવા ઘણી બધી કલમો આપી હોય છતાં કામ પૂરું ના થતું હોય. આવું શા માટે, કેમ, શું હકીકત છે? શું દાણા જોવા યોગ્ય છે કે અંધશ્રદ્ધા છે? એ વિષય પર જ્યારે આજે દેવગતિનો વિડીયો લઈ તમારી સામે હાજર થયો, તો ફરીથી બધા જ વ્યુઅર્સને જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ, જય મા હિંગળાજ. આપણે ઘણી વખત દેવગતિની વાતો લઈ આવતા હોય છે અને વાતોની અંદર કહેતા જ હોય છે કે સૌ પર્વ સર્વોપરી આ તમારી કુલદેવી છે. કુલદેવીથી મોટું આ દુનિયાની અંદર કોઈ નથી અને કુલદેવીથી મોટું આ દુનિયામાં કોઈ થઈ પણ નહીં શકે. અને કુલદેવી જે કરશે એવું દુનિયાની કોઈ તાકાત તમારું કાર્ય નહીં કરી શકે. એ વિષય પર જ્યારે દેવગતિની વાતો લઈ તમારી સામે આવતો હોઉં અને આજનો મારો વિષય કે શું દાણા જોડાવા જોઈએ કે શું દાણા જોવા જોઈએ, બે સ્પષ્ટતા પરસ્પર ભિન્ન વાતો જ્યારે લઈને આવતો ત્યારે ઘણીવાર લોકોને એમ થશે કે ભુવાજી શું તમે દાણા જોવો છો? તો હા, હું દાણા જોઉં છું. તો પછી તમારો દાણા પ્રત્યેનો વિરોધ કેમ, શા માટે? આ ડબલ બાજુનો તમારો ભાવ કેમ? તમને કદાચ પાટમાં દાણા દેખાતા પણ હશે. વિડીયો એટલા માટે લઈને આવ્યો છું, એક ભાઈની કોમેન્ટ હતી કે ભુવાજી શું દાણા જોડાવા જોઈએ? દાણા દેવગતિની અંદર બે પ્રકારના હોય છે. બે પ્રકાર એટલા માટે કહું છું કે એક તો કંઈક ને કંઈક તમને વિશ્વાસમાં લેવા માટે કલમો પર કલમો નાખતા હોય, લો પચીસનો વધાવો લો, સત્યાવીસનો વધાવો લો, એકત્રીસનો વધાવો લો, બત્રીસનું વેણ, બાવનનું વેણ, બોતેરનું વેણ, એકસો બોતેર, ત્રણસો બોતેર, છસો બોતેર, આવી કલમો માતા વર્ષમાં કોઈ એક વખત કોઈ એક વાત પર છોડતી હોય છે. માતા આપણા માટે નવરી નથી કે ચોવીસ કલાક તમારા માટે કલમો ગણવા માટે આવે. માતા ચોવીસ કલાક કલમો ગણતી પણ નથી. દેવગતિમાં જે હકીકત છે, જે સત્ય છે, એ સત્યથી ઉજાગર કરવા માટે તમારા સુધી આ વિડીયો લઈને આવ્યો છું. ઘણી વખત પચાસ પચાસ તમારી ધારેલી કલમો બની જતી હોય છે, પચાસ પચાસ વખત તમને વિશ્વાસમાં લેવામાં આવ્યા હોય, પાંચસો માણસ પાસે તમને કહેવામાં આવે કે જાઓ ફલાણા તારીખ સુધીમાં તમારું કામ થઈ જશે, પણ તમારું કામ નહીં થતું. એવા લોકોને ખાસ કહું છે કે આવું કંઈક ને કંઈક સાધનાના દેવ એમની જોડે કામ કરતા હોય છે. વિષય દેવગતિનો મારો છે, દેવગતિનો વિષય લઈ હું કોઈનો વિરોધ નથી કરતો, પણ એવા લોકોને ચેતવું છું કે સાધનાના દેવ લઈ તમે લોકોને કલમો આપી અને તમે વિશ્વાસમાં લઈ અને પછી એમનું જ્યારે કામ ના થાય ત્યારે દેવ પ્રત્યેનો એમનો વિશ્વાસ તૂટી જાય, એમની શ્રદ્ધા તૂટી જાય, એમનો ભાવ તૂટી જાય છે. એટલા માટે આવું ના કરવું જોઈએ. સાહેબ, તમારાથી કામ થાય તો કરો, ના થાય તો ના પાડ દો. બીજી વસ્તુ, એમને દેવગતિમાં જે જે વિડીયો છે મારો ભુવા માટેનો છે ખાસ. એક ભાઈની કોમેન્ટ હતી અને કોમેન્ટને ધ્યાનમાં લઈને આજનો વિડીયો બનાવી રહ્યો છું. તમારાથી ના થાય તમે ના પાડી શકો અથવા કહી શકો કે મા પર ભરોસો રાખ, મા ભગવતી ભરોસો રાખ, એ તારું કાર્ય પૂરું કરશે, એ તારું કામ કરશે. બીજી બાજુ દેવગતિની અંદર દાણા જોવા જોઈએ તો કે હા જોવા જોઈએ. પંચશાહી માતાજીનો પાઠ કરી માતાજીને, કુળદેવીને, ગામખેડાના દેવને, એની કુળદેવીને બધાને પાઠ પર બોલાવી અને દાણા જોવાની અંદર વેણ વચન એટલે વધાવો, બે વેણ બે વચન અને એક વધાવો એટલે અઢી. આવી કલમો માગી માતાને કલમે ઊભી રાખી કોઈનું કાર્ય થાય તો કરવું જોઈએ, નકર ના કરવું જોઈએ. આવી અમુક કલમો માતા વર્ષમાં બે પાંચ વાર દસ વાર આપતી હોય છે. કાયમ માતા નવરી નથી હોતી, ચોવીસ કલાક તમને આવી કલમો આપે. રવિવારે રવિવારે દોઢસો લોકોને આવી કલમો ના બનતી હોય, વર્ષમાં બે ત્રણ વાર એવી કલમ બનતી હોય કે જાવ આ એકસો પાંત્રીસ બની જાય અને ફલાણા ગોગાની વાત અને ફલાણી વસ્તુ. જ્યારે વર્ષો જૂનો કોઈ ન્યાય પડ્યો હોય અને ન્યાયમાં એ દેવને બોલવું હોય ને બનવું હોય, એ વસ્તુ બનતી હોય છે, એ માતાજીની કલમ હોય છે. વર્ષમાં બે પાંચ વાર આવી વાત બનતી હોય છે. ચોવીસ કલાક માગે એટલી કલમો પૂરું પાડતું હોય તો કંઈક ને કંઈક સાધનાનું દેવ હોય, કંઈક ને કંઈક સાધના હોય. તમે જેટલા માગો એટલી જ કલમો છોડતું હોય, એટલી જ કલમો બનાવતું હોય. પણ આવી જગ્યાએ કોઈ દિવસ તમારું કાર્ય થશે નહીં, એક ગેરંટી સાથે હું લખીને આપી દઉં. ત્યાં ખાલી સો સપાટા ચાલતા હોય છે. એટલે અંધશ્રદ્ધા આજે વિજ્ઞાન જાથા પણ આ દાણાનો વિરોધ કરી રહી છે, તે ખોટો નથી કરી રહી, કારણ કે વિશ્વાસમાં લઈ અને માણસને છેતરવામાં આવી રહ્યો. લાખો રૂપિયાનું કૌભાંડ દેવગતિના દાણાના નામે થઈ રહ્યું છે, એ પણ ખોટું નથી. સાહેબ, આજે દેવ બદનામ થઈ રહ્યું છે. તમે સાહેબ કલમો આપો છો, કામ થતું નથી. ક્યારેક ક્યારેક ઘણા બધાનો અવિશ્વાસ, અંધશ્રદ્ધા, મારી ઘણી બધી વિડીયોની લાઈવની અંદર કોમેન્ટો હોતી હોય, તમે વાંચતા જશો કે ફલાણી ફલાણી કલમો છૂટે પણ અમારું કામ નહીં થતું. જ્યારે પોતાના માટે આવી કલમો છૂટતી હોય અને કામ ના થતું હોય તો કંઈક ને કંઈક કોઈક દેવ તમારી કલમ લૂંટી રહ્યું છે, એવું પણ બની શકે છે ક્યારેક ક્યારેક કે તમને વેણ વચન વધાવો બધું જ કમ્પ્લીટ આપે છે અને મુદત આપે છે, ટાઈમ આપે છે, ફલાણી ફલાણા ટાઈમે તમારું કાર્ય થઈ જશે, તમારું દેવ તમને કલમ પંચશાહી કલમ પૂરું કરતું હોય છતાં પણ કામ ના થતું હોય તો કંઈક ને કંઈક કોઈ દેવ તમારી કલમ વચ્ચેથી લૂંટી રહ્યું છે. આવી ઘટના પણ બનતી હોય છે. એટલે ક્યારેક દેવ ખોટું છે એવું સાબિત ના કરી શકાય, દાણા ખોટા છે એવું સાબિત ના કરી શકાય, અને દાણા સાચા છે એવું પણ સાબિત ના કરી શકાય. વિષય શ્રદ્ધાનો છે. કદાચ તમારી શ્રદ્ધા હોય, તમારો વિશ્વાસ હોય, એક દોઢ બની જાય તો તમારું લાખોનું, તમારા કરોડોનું કામ થઈ જતું હોય છે. અને અમને અમારે માતાના દોઢ પર અમાને કિંમત છે કે દોઢ બને એટલે વાત પૂરી થઈ જાય, વધારે કલમો જોવાની આવતી નથી. દોઢ બહુ મહત્વનો છે. દુનિયાના ગમે એટલા દાણા નાખી નાખીને થાકી જાવ તો દોઢ નથી બનતો. આખી રાત નીકળી જાય તો સાહેબ દોઢ નથી બનતો. ઘણીવાર એક દોઢ બનાવવામાં ત્રણ દિવસ નીકળી જાય છે. એ દેવગતિ છે. બાકી પાંચ પાંચ મિનિટે જો દાણા ગણતા હોય અને માગે એટલી કલમો પૂરી પાડતું હોય તો એ દેવને કંઈક ને કંઈક સાધના કામ કરતી હોય છે. તો ફરીથી જય ચેહરમાં, જય સદીમાં, જય જોગમાયા માં ભગવતી. આપનો વિષય હતો કે શું દાણા જોવા જોઈએ કે દાણા જોડાવા જોઈએ? આ વિષય પર એક ભાઈની કોમેન્ટ હતી અને કોમેન્ટને ધ્યાનમાં રાખતા પ્રથમ નજરે મારો દરેક વિવર્સને વિનંતી કે દેવગતિના કાર્યની અંદર તમે જો ગૂંચવાઈ ગયા હોય, દેવગતિમાં તમને કંઈક ને કંઈક અટવાઈ ગયા હોય, તમારું દેવ કાર્ય કરતું ના હોય, તમારા મઢના દેવ કામ ના કરતા હોય, તમારી કુળદેવી કામ ના કરતી હોય, એટલે માણસ કંઈક ને કંઈક કોઈક બીજી જગ્યા માટે જતો હોય છે, શ્રદ્ધા રાખતો હોય છે. પણ સૌ પ્રથમ મારા દરેક વ્યુઅર્સને વિનંતી, જે જે દેવગતિની વાતો જોઈ સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે આજનો વિષય, આગળ પણ હું દેવગતિની વાતો લઈ ઘણા બધા વિડીયોમાં આવ્યો છું, ઘણા બધા ટોપિક પર મેં વાત કરી છે, ચર્ચા કરી છે કે સૌ પ્રથમ તમારે આવું થતું હોય, આવું કાર્ય કે તમારી કલમ ના ચાલતી હોય અથવા કલમ ચાલતી હોય તો કામ ના થતું હોય, ક્યારેક ને ક્યારેક કોઈ બીજી જગ્યાએ જવું પડે, તમારી માતા રજા ના આપતી હોય, કેવી રીતે જવું, શું કરવું, કોઈ રસ્તો ના જડતો હોય, ત્યારે કંઈક ને કંઈક માણસ બીજે દાણા જોડાવા જતો હોય. દાણા જોડાવા જાવ એનું ના નથી. દાણા કેમ જોવા પડે એ પેલો વિષય છે. સાહેબ, તમે પુનાઈમાં કોઈ જગ્યાએ પાસે દાણા ના કાઢ્યા હોય તો તમારા દાણા જોડાવા જવું પડે. બાકી તમે જો પુનાઈમાં પાંચ રૂપિયા વાપર્યા હોય, પુનાઈમાં એક મુઠ્ઠી દાણા નાખ્યા હોય, જીવડે કોઈ દિવસ એક મુઠ્ઠી દાણા નાખ્યા હોય તો કોઈ દાડો કોઈની પાસે દાણા નખાવા તમારે જવું જ ના પડે. એની ગેરંટી હું આપું. બાર મહિના એક એક મુઠ્ઠી દાણા સાહેબ જીવડાને ચબૂતરે જઈને નાખો, કોઈ દાડો કોઈને દાણા જોડાવા નહીં જવું પડે. અને તમારે દાણા જોડાવા પડે અને તમારે દાણા જોડાવા નખાવા પડે એટલે કંઈક ને કંઈક તમારી પેઢીની પુનાઈ ઓછી થઈ ગઈ, એમાં કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ શંકાન સ્થાન નહીં. તમારે દાણા જોડાવા પડે અને તમારે દાણા કોઈ જગ્યાએ પાટ પર નખાવા પડે એટલે તમારી પેઢીની પુનાઈ કોઈ જગ્યાએ ઘટી ગઈ, તમારી પેઢીની પુનાઈ સાઈડ થઈ ગઈ એટલે તમારે દાણા જોડાવા પડે. બાકી માણસને દાણા જોડાવા જ ના પડે, એની ગેરંટી આપી દઉં. જો તમારો પુનાઈમાં કોઈ જગ્યાએ હાથ હોય, કદાચ પુનાઈમાં તમારો મણ મુઠ્ઠી તમારો ક્યાંક જવાનો રસ્તો હોય, ક્યાંક વપરાવાનો રસ્તો હોય, ડૉક્ટર એવું કહે કે ઘી ખાઓ એટલે તમારી તંદુરસ્તી આવે, એટલે એક દાડા પાંચસો ઘી ખાધે તમે ઝાડા થઈ જાય. એટલે પુનાઈ એટલે એક દિવસ પાંચ હજાર રૂપિયા લઈને પક્ષીઓને ઝાડના દાણા નાખી જાય, એ પુનાઈ નહીં. તમારી પેઢીની પુનાઈ એટલે રોજ મુઠ્ઠી મુઠ્ઠી, રોજ એક રોટલી ગાયને નિત્યક્રમ જે પેઢીની પુનાઈ, આવનારને આવકારો, ચા પાણી રોટલા, કોઈ દાડો પેઢીની પુનાઈ ના ખૂટે, કોઈ દાડો કોઈ પાસે દાણા જોડાવા ના જવું પડે. બીજી વાત કે દાણા કેમ જોવામાં આવે છે? તો દાણા માતાજીનો વિશ્વાસ જીતવા માટે દાણા જોડાવામાં આવે છે. માતાજીનો વિશ્વાસ અને આ વિશ્વાસ, આ શ્રદ્ધા બેસાડવા માટે તમારા દાણા જોવામાં આવે છે. માતાજીની કલમ આવે એટલે તમને વિશ્વાસ બેસે કે ના, ખરેખર મારું હવે કામ થશે. એટલે માતા કંઈક ને કંઈક તમને બાધા આપતી હોય, ગાયને રોટલી ખવડાવવાની, પક્ષીઓને દાણા નાખવાની, બેન કુમાસીને આશરો આપવાનો, મા બાપની સેવા કરવાનું, આવું કેમ કે એ તમારી પેઢીની પુનાઈ ચડાવે છે, એ પેઢીની પુનાઈ વધારે છે. અને પુનાઈ વધારી અને ભગવાન પાસે ક્યારેક ને ક્યારેક એ તમારી પેઢીની પુનાઈ વધારી તમારા માટે આવેલી મુસીબતોમાંથી દૂર કરવા માટે માતાજી આ દાણાના સહારાથી તમારા દાણા જોતી હોય છે.
આજનો વિષય કદાચ કોઈને અઘરો લાગશે, કડવો લાગશે, ખાટો લાગશે, પણ જે સત્ય સનાતન છે તે વસ્તુ તમારી સામે લઈને આવી રહ્યો છું. દેવગતિની અંદર આગળ પણ વાત કરી, માગ્યા દાણા આપે એટલે કંઈક ને કંઈક એની અંદર સાધના છે. દેવ એક કલમ જ બનાવે, દેવ એક કલમ, દેવને એક દોઢની કિંમત હોય છે. અને જે જે ભુવા આ વિડીયો જોઈ રહ્યા છે, દોઢ બહુ મહત્વનો હોય છે. દોઢની ઉપર કદાચ તમે કલમ નાખી રહ્યા છો, કાં તો તમારો વિશ્વાસ નહીં. જો માતાજીએ દોઢ આપી દીધો તેમ છતાં જો તમને મગજમાં ના બેસતું હોય તો કંઈક ને કંઈક તમને દેવ પર અશ્રદ્ધા છે અને અંધવિશ્વાસ છે. સાહેબ, અમે તો કદાચ અમારી જોગમાયા માં ચેહર ભગવતી માં સધી શિગોતર આ ગોગો હેંગરાજ એક દોઢ દોઢ છોડી દે એટલે લાખો રૂપિયા જતા કરવાનો તો જતા કરી દઈએ, અને એક દોઢ છોડી દે લાખો રૂપિયાનું કામ. દુનિયા કહેતી હોય કે નુકસાન નુકસાન ને નુકસાન, આમાં ફાયદો ના મળે, અને અમારી જોગમાયા કે આ રસ્તો ધંધો કરી નાખો, અને કદાચ નુકસાન જાય ને તો અમે અમારી માન ના ઓળભો આપીએ સાહેબ કે અમને નુકસાન ગયું છે, તો અમે એમ કહીએ કે કંઈક બીજે અમારું મોટું નુકસાન થવાનું હશે એટલે અમને નાના નુકસાનમાં બચાવી લીધા છે. આ દેવગતિ છે, આ દેવગતિની સમજણ છે સાહેબ. આવો ભાવ દેવ પર થાય અને આવો વિશ્વાસ ને આવી શ્રદ્ધા બેસે ત્યાં દેવ કામ કરતું હોય. બાકી દુનિયાની જગ્યાએ તમે દાના જોડાઈ રહ્યો ને ખાવાના નહીં રહે. દાના જોડાવાની અંદર તો તમારી પુનાઈ મજબૂત નહીં હોય, પેઢીની પુનાઈ નહીં બોલતી હોય, બેન કુંવાસીને કોઈ આશરો નહીં આપ્યો હોય, મા બાપની કોઈ સેવા નહીં કરી હોય, તો ક્યારેય કોઈની દેવગતિ તમને કામ નહીં લાગવાની. પેલો વિશ્વાસ, પેલી શ્રદ્ધા, પેલી પુનાઈ કામ લાગશે. દર્શન કરવાથી, ભગવાનની ચાપલુસી કરવાથી, આગળ પણ મેં દેવગતિની અંદર વાત કરી, વખાણ કરવાથી દેવ રાજી નહીં થતું. પુનાઈની પાળ બાંધવી પડે તમારી ઘરે, ત્યારે દેવ રાજી, ત્યારે દેવ શ્રદ્ધાથી કામ કરતું હોય છે. આવા દેવગતિના અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, શેર કરી લેજો. આ લાઈનમાં મોસ્ટ ઓફલી મારા દેવગતિના વિષયની અંદર કંઈક ને કંઈક ભુવાઓ જ છે બધા Chehar Dham Bharuch ચેનલની અંદર. એટલે ભુવાઓને પણ ખાસ વિનંતી કરી, પુનાઈને માર્ગે વાળો, પુનાઈ કરાવો, પુનાઈની પરબ બંધાવો તો દેવગતિ ચાલશે. ચેલેન્જ મારીને તમે કહી શકો કે જાઓ આટલા દિવસમાં તમારું કામ થઈ જશે, પણ ક્યારે? ત્યારે કે તમારી પેઢીએ પુનાઈ બોલતી હોય, તમારા ખાતામાં પુનાઈ બોલતી હોય. ક્યારેક કોઈના ખાતામાં પુનાઈ ના હોય પણ ભુવો પોતાના ખાતામાંથી પુનાઈ આપી દે ને તો એનું કામ થઈ જતું હોય છે. જેવો જેવો ભુવાનો ભાવ એવો એવો માતા કાર્ય કરતી હોય છે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આવા અવનવા દેવગતિના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આવા દેવગતિના વિડીયો જોતા રહેજો. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આવી દેવગતિની વાતો લઈ મળતા રહીશું. અને બીજી વાત કે તમારા જેટલા પણ છેલ્લે સુધી જેને વિડીયો જોયો છે એને કહી શકું, બાકી બીજાને જે સ્કીપ કરીને જતા રહે એમને ના કહી શકું. એટલે તમે જે જે છેલ્લે આ વિડીયો જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો, એક નિયમ લેજો કે પુનાઈ તમારી ઘરે કામ કરે, પુનાઈમાં મજા રહે. જય ચેહરમાં, જય સતીમાં.